મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. નવરાત્રીના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતાની પૂજા કરવી ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. મહાગૌરીનું નામ જ તેમનો મહિમા દર્શાવે છે. મહા એટલે સર્વોચ્ચ અને ગૌરી એટલે ગૌરવ રંગ. માતા મહાગૌરીનું સ્વરૂપ અત્યંત શાંત અને સૌમ્ય છે. તેઓ સફેદ બળદ પર સવાર હોય છે અને ચાર હાથ ધરાવે છે. તેમના બે હાથમાં ત્રિશૂલ અને ડમરું હોય છે, જ્યારે બાકીના બે હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં હોય છે, જે ભક્તોને આશીર્વાદ આપે છે. તેઓ શ્વેત વસ્ત્ર અને આભૂષણો પહેરે છે. મહાગૌરીની પૂજા કરવાથી ભક્તોના જીવનમાં ગરીબી, દુઃખ અને કષ્ટ દૂર થાય છે. આ દિવસે કન્યા પૂજનનું પણ વિશેષ મહત્વ છે. નાની નાની કન્યાઓને દેવી સ્વરૂપે પૂજી અને તેમને ભોજન કરાવવામાં આવે છે, જે નારી શક્તિના સન્માનનું પ્રતીક છે. મહાગૌરીના પ્રાગટ્ય વિશે બે મુખ્ય કથાઓ પ્રચલિત છે, જે બંને તપસ્યા અને પવિત્રતાની શક્તિ દર્શાવે છે. પહેલી કથા. એક પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીએ જ્યારે શુંભ અને નિશુંભના જેવા અસુરોનો નાશ કર્યો, ત્યારે તેમનું કાલરાત્રિ સ્વરૂપ ધારણ કરતા તેમનો રંગ કાળો પડી ગયો. આથી ભગવાન શિવે મજાકમાં તેમને કાલી કહીને બોલાવ્યા. આનાથી પાર્વતીને દુઃખ થયું. પોતાનો ગોરો રંગ પાછો મેળવવા માટે તેમણે બ્રહ્માજીની કઠોર તપસ્યા કરી. બ્રહ્માજીએ તેમને હિમાલયમાં આવેલા માનસરોવરમાં સ્નાન કરવાની સલાહ આપી. દેવી પાર્વતીએ શ્રદ્ધાપૂર્વક પવિત્ર જળમાં સ્નાન કર્યું. તેમનો રંગ કાળો અલગ થઈ ગયો, જેમાંથી એક તેજસ્વી સ્વરૂપ કૌશિકી પ્રગટ થયું. કૌશિકી સ્વરૂપે તેમણે શુંભ નિશુંભનો વધ કર્યો. સ્નાન પછી પાર્વતી ફરીથી ગોરા રંગમાં શોભવા લાગ્યા અને તેમના આ સ્વરૂપને મહાગૌરી તરીકે ઓળખવામાં આવ્યું. બીજી કથા અનુસાર માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી. આ તપસ્યા એટલી લાંબી હતી કે ધૂળ અને માટીથી તેમનું શરીર કાળું પડી ગયું. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને પત્ની તરીકે સ્વીકાર્યા. ભગવાન શિવે તેમને કહ્યું, તેઓ ગંગા નદીના પવિત્ર જળમાં સ્નાન કરે. શિવે આપેલી સલાહ મુજબ મા પાર્વતીએ ગંગામાં સ્નાન કર્યું. ગંગાના પવિત્ર જળમાં ડૂબકી લગાવતા જ તેમનું શરીર ફરીથી અત્યંત તેજસ્વી અને ગોરું બની ગયું અને તેઓ મહાગૌરી તરીકે ઓળખાયા. આ બંને કથાઓ એ શીખવે છે કે શ્રદ્ધા અને આશાથી કરેલી તપસ્યા અને ભક્તિ હંમેશા ફળ આપે છે. બોલો શ્રી અંબે માત કી જય. બોલ માડી અંબે, જય જય અંબે.